મેં કીધું હાલો સા કરી નાખ્યું વિચારમાં. તો અહીં જો રૂમમાં ચૂલો લઈને આવ્યો.
રૂમ હોય ને તો ગોતજો, દેવને રાખવાની છે.
મારે રાખવાની તો ખોડિયારનગર બાજુ રાખવાની છે આપણે.
તો સુરતમાં દેવને રૂમ ગોતવાની છે કેજો, ખાલી સિંગલ ની હો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. હા, ઓકે છે ને?
તમે ખાવા આવજો મોરી મોરી વેફર, ભાખરી, ચા પીજો ગરમ ગરમ.
હા, ભાખરી, હા, ગરમ ગરમ ચા પી લે. તો જો ભાઈ, મસ્ત મજાનો છે ને શિરામણ કરવા બેસી ગયા છે. જો આ ગરમા ગરમ છે ને ભાખરી થતી જાય થઈ છે ગરમા ગરમ. જીનુના મમ્મી છે ને એ ભાખરી કરે છે કા?
મારા બર્થડે હવે આવે જ છે ફેમિલી, તમે આવજો.
ફેમિલી એનો બર્થડે આવે જ છે તો તમે આવજો. ગરમા ગરમ ભાખરી છે ચૂલાની, ખાવા મળ્યું કા?
હમ ગરમ ભાખરી ખાવાની ગમે, મને ઠરી ગયેલ ન ભાવે.
એવું તો હાલો ભાખરી ખાઈ લઈ ગરમા ગરમ. મસ્ત ભાખરી છે ચૂલાની.
આ કાલ પૂરું કર્યું, આ આજ કરવાનું હતું. જો અહીં લખ્યું હતું લેશન લાવેલા નથી, જો મને ખબર જ ન રહી આ બધું દોરવાનું હતું એમ. ફેમિલી જો બે પાયલ મારા પગમાં છે ને એ તે હું છે ને સવારમાં કેવું છું ખબર, આ કપડાં મેં બદલ્યા ને તો આ મને દેખાણું નહીં, મતલબ એક પગનું, તો મને એમ થયું ખોવાઈ ગયું. તો મેં તો આખી રૂમમાં ગોત્યું, મેં કીધું ક્યાં, મેં કીધું મુકાઈ ગયું છે ક્યાંક એમ, ઓલા પડી ગયું છે એમ. તે ગોત્યું ગોત્યું મળ્યું નહીં. પછી જીનોને મૂકવા જતી હતી ને ત્યારે મને પગમાં દેખાણું. મેં કીધું આ તો પગમાં જ છે, હું તો સવારની ગોતું છું, બોલો. મને એમ છે ખોવાઈ ગયું, પણ આ દેખાણું નહીં મને. આ આ લેગીસ પહેરી કે લેગીસમાં થોડુંક આમ અટવાઈ ગયું છે, તો અંદર ખોદતું હતું પણ મેં હરખાઈ જોયું નહીં, તે મને એમ છે પડી જ ગયું. હવે કપડાં ધોવાના છે મારે. આ આજના કપડાં છે ને ધોયા નહોતા મેં સવારમાં, બાકી છે. અને આ છે ને એ કાલના છે, કાલના બાકી છે ધોવાના, બોલો લ્યો. તો હાલો ધોઈ નાખું, તડકો નગર આવીને વયો જાય, હુકા હે નહીં બીજું તો ઠીક. મને એક ખીલ નીકળ્યો છે, બહુ દુખે છે બહુ. રાજે કીધું છે અડેડ નહીં કરતી, વધારે ઓલું થશે. કપડાં ધોવાની સોકડી જો કાળી થઈ ગઈ. કાળી થવાનું એક રીઝન છે, વાસણ હોય કે નહીં, ચૂલે ચૂલે ખાવાનું બનાવ્યું હોય ને તો પેલા સોકડીને મારે હારી કરવી જોઈશે. કમ્ફર્ટમાં બોલ્યા જો. થોડીક વાર નીતરવા મૂકીશ, પછી નીતરે પછી હુકવવાના થશે. જીનું લઈને આવીને થાકી ગઈ બોલો. અને મારી બેન તો હજી હાલ્યા જ આવે છે આમ જો. જીનલ તુંય થાકી ગઈ હે?
હમ થાકી ગઈ ને, થાકી ગઈ ને. ઉપર આવતી રાલ યુનિફોર્મ કાઢી દઉં ને પછી. ફેમિલી જાગીને છે ને હું જીનુને લેવા ગઈ, લઈને આવી ને પછી જીનું કેટલું બધું વેરી નાખ્યું. જો આ જો મેં ધાણા હુકાવ્યા છે, ધાણા તો હુકાઈ ગયા અને આપણા કપડાય હુકાઈ ગયા. જો મેં છે ને કપડાં ક્યારે ખબર, ત્રણ ત્રણ વાગ્યા પછી હુકવા હો, સાડા ત્રણ જેવું થઈ ગયા પછી હુકવા, તોય વાંધો ન આવ્યો. પેન્ટ હશે ને એ ભીના હશે. અને મારી બેન જોવા અહીંયા ખાય છે વેફર ને ફોન જોતા જોતા ફોન ખોવાઈ ગયો તો બેનનો મળતો નહોતો, તો ગોત્યો ઘડી તો પાંચ વાગી ગયા ફોન ગોત્યો તે. હાલો રીંગણાનું શાક કરવાનું છે અને એક કોબી પડી છે, તો મેં કીધું હેનું શાક કરવું, જેનું કોબીનું શાક કરવું છે કે હેનું ખાવું છે?
આગળ તો મને મારે છે.
ગટુ મારે તો તમે હેઠા બેહો ને જોવો તો
નહીં, હું હું એને બોલું તો તે મને
કોબીનું શાક કરી નાખું અને છે ને ઓલું સવારમાં કરીશ એમ કરું. અત્યારે કોરું મોરું થોડુંક હાલશે એમ.
નથી આવી.
ઓય શું છે તોફાન કરો માં જીનલ, કેવું બધું કરી નાખ્યું આમ જોવો તો અહીંયા તઈને બારા વૈયા ગયા બધું કરીને.
હાલે.
ખાવાનું ચૂલે બનાવવું હતું પણ હવે ગેસે બે ગઈ છું, તાર થાય નહીં ને કોઈ રીતે, તે સવારમાં ચૂલો જેગવો, અત્યારે થોડુંક હોય તો મેં કીધું ગેસ ઉપર કરી નાખવું. હવે આમ થાય તે બહાર છે ને ટાઈટ બહુ લાગે છે મને, વાત જવા જોઈએ નહીં તો ટાઈટની ટાઈટ બહુ પડે છે, બહુ ટાઈટ પડે, ઓછી પડે હોય એમ તો બહુ નહીં બહુ નહીં. વાલોર અને રીંગણાનું શાક મૂકી દીધું છે. આમાં કઈ રહો રાખવાનો હોય નહીં, પણ ખાંડના દાણા નાખવાના છે આમાં. હવે મરચું નાખવાનું બાકી છે હો. શાક સડે છે ને ત્યાં સુગંધ એક નંબર આવે. બોલો ગામડેથી આવેલી છે કે નહીં વાલોર, તો ફેર તો પડે અહીંયા અને ગામડાની વાલોરનો. ધાણા નાખવાના છે.
હલો ફેમિલી, આવી જાઓ જમવા. મસ્ત મસ્ત જમવાનું તૈયાર કરી નાખ્યું. લીલા પાપડ, રોટલી, શાક, દૂધ છે. અને છે ને જીનું બેન જો છે ને જે જાગ્યા છે, હુતા છે અને આવી ગયા છે જીનુના મામા કેતન મામા આવી ગયા છે જો આ જમવા અહીંયા.
હા. તો પછી આવ્યાથી કામેથી સીધા
હમ કામેથી આવી ગયા છે.
કોઈ છે ને કોઈ રૂમ હોય ને તો ગોતજો, દેવને રાખવાની છે.
મારે રાખવાની તો હાચું.
કોના બાજુમાં દેવ રહેવા આવે તો ગોતજો, સુરત રહેતા હોય એક બાજુ
કોઈ બાજુ ને આમ ખોડિયારનગર બાજુ રાખવાની છે આપણે.
તો સુરતમાં દેવને રૂમ ગોતવાની છે, કેજો ખાલી સિંગલ ની હો, સિંગલ રાખી કે
હમ રૂમ ખાલી હોય ને તો મેસેજ કરજો, તો હું જીનું જમી લઈએ.
સિંગલ સિંગલ હવા ઉદાસ વાળી.
કા જીનું જમવાનું છે તારું?
હા હું કે કે હવા ઉજાસ
જીનું તો જાગી જ છે એટલું કા.
આલે આ જીનું નું દૂધ.
જો ખાઈને કેતન મામા તો વહી ગયા ને જીનુબેન છે ને ચોકલેટ ખાય છે. કાંઈ જીનુ ચોકલેટ ભાવે ને તને બહુ? હે, કોણ લાવ્યું તું? કોણ લાવ્યું તું આ?
મમ્મી.
મમ્મી લાવી હતી કે ઓલા મહેમાન આવ્યા એ લાવ્યા હતા? ઓલા થોડાક દી પેલા મહેમાન આવ્યા હતા ને એ લાવ્યા હતા ને ઘણી બધી, એમાંથી છે કા? હું
છે.
જીનુબેન જો હિસકા ખાવાનું ચાલુ કરી દીધું છે કા?
હા.
જીનુબેન ને છે ને અત્યારે હિસકો સાંભળી જાય હું આવું ને એટલે એને મમ્મી એને ન બાંધે કા? તાર મમ્મી ન બાંધે ને જીનુને છે ને એને મમ્મી હિસકો ન બાંધે એટલે હું આવું ને એટલે મને એમ કહે કે બપ્પા હિસકો બાંધજો કા? હિસકા કે કે મારો વાલો વાલો દીકરો છે આ કા? જ જ જ એનું મોઢ જો છે ને ભૂખ લાગી, સાડા દસ છે ને ભૂખ લાગી તે મેં કીધું હાલો શા કરી નાખ્યું વિચારમાં. તો અહીં જો રૂમમાં ચૂલો લઈને આવ્યો. આમાં શું ઓલું ગૂગલ ને એવું બધું પડ્યું હતું, મેં કીધું ગૂગલ ને એવું નાખીને એનો થોડોક ધુમાડો થઈ જાય, મસરાય કવડે છે જીનું ને મને બે ને, તે મેં કીધું થોડોક એ ધુમાડો કરી નાખી, સા થઈ જાય હોય અને સા ને કાંઈક નાસ્તો કરી લઈ પછી પાવ પટ્ટી ને એવું. તો હાલો જો મસ્ત મસ્ત થવા મળી છે સા આપણી. આવી જાવ બધા ચા પીવા. જે સાના બંધાણી હોય ને એ બધા જોવે જ તે ચા પીવા રાતે મોડે જ તે. ધુમાડો જો થવા મળ્યો, સુગંધ આવશે હમણાં ગૂગલની.